Palanpur Kanodar ગામે બની રહેલ નવીન પુલની કામગીરી ચોમાસા દરમિયાન દુકાનદારો માટે મુસીબત સાબિત થઈ હતી. તો palanpur તાલુકાના કાણોદર ગામે નવીન પુલની કામગીરી ચોમાસામાં મુસીબત સમાન સાબિત થઈ છે. તો હાલમાં પુલની કામગીરી ચાલી રહી છે અને આ કામગીરી દરમિયાન ચોમાસામાં વરસાદી પાણી દુકાનોમાં આગળ જ ભરાઈ રહેવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજી તરફ હાઈવે ઓથોરિટી દ્વારા જે કેનાલ વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવી છે તે પણ અધૂરી છોડી દેવામાં આવતા દુકાનદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રજૂઆત કરી થાકી ચૂકેલા લોકોએ કહ્યું કે જો આગામી દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ચકાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નામ છે આપણું ને શું સમસ્યા?
મારું નામ મોહમ્મદ હુસેન મરેડિયા છે. કાણોદર હાઈવે ઉપર મારી ઓટો પાર્ટ્સની દુકાન છે. અત્યારે કાણોદર હાઈવે ઉપર સિક્સ લાઇન ઉપર જે પુલનું કામ ચાલી રહ્યું છે એ પુલને ahmedabad તરફ ઉતરવાના છેડાના ભાગે અને palanpur તરફ જવાના સર્વિસ રોડ ઉપર એક સામાન્ય વરસાદ પડવાથી બી ત્રીસ ત્રીસ મિનિટ વરસાદ પડવાથી લગભગ બે ફૂટ સુધી પાણી ભરાઈ ગયેલું, જેના કારણે બે વીજળીના પોલ નમી ચૂક્યા છે અને હાઈવે ઉપર એક્સિડન્ટ થવાનો શક્યતા વધી ગઈ છે. તો અમારી નમ્ર વિનંતી છે કે જે ગટરનું કામ અધૂરું રહ્યું છે એ ગટરનું કામ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવે તો વરસાદી પાણીનો નિકાલ થઈ શકે. અને જે સર્વિસ રોડ ahmedabad તરફથી palanpur તરફ આપેલો છે તો આગળના ભાગમાં કોઈ સ્પીડ બ્રેકર મૂકેલો નથી, જેના કારણે ahmedabad તરફથી આવતા સાધનો ઓવર સ્પીડમાં સર્વિસ રોડ ઉપર ડાયવર્ટ થઈ રહ્યા છે. તો અમારી નેશનલ ઓથોરિટીને વિનંતી છે કે સ્પીડ બ્રેકર મૂકે, આ બે વીજ પોલ જે પડવાની કગાર ઉપર છે એમને વ્યવસ્થિત કરવામાં આવે અને અધૂરી ગટર લાઇનને પૂર્ણ કરવામાં આવે તો આ પાણીની સમસ્યાનો હલ થઈ શકે.